કે અમારી સરકાર આવશે, અમે પોલીસ વાળાને જોઈ લેશું, ઓલાને જોઈ લેશું. ભાઈ, તમે મત ના દ્યો તો અમારાથી પાપડ ના ફાટે હો. હા, અમે જે મોટી મોટી કરીએ તમારા મતને લીધે કરીએ, અને મત દેવાના હો તો આગળ હજી મોટી મોટી કરીએ. હા કે ના?
કરસનદાસ બાપુ પ્રથમ વખત આ વિસ્તારમાં આવ્યા અને સભા ગજવતા એમના અલગ જ અંદાજમાં લોકોને મોહી લીધા હતા. કરસનદાસ બાપુએ પોતાની આગવી છટામાં ભાજપ ઉપર અને આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા. કરસનદાસ બાપુ પોતાની આગવી છટામાં વાંસદા તાલુકામાં છવાઈ ગયા. એમનું જે વક્તવ્ય હતું, સભા ગજવવાનું જે વક્તવ્ય હતું, એના લઈને ચીચિયારીઓ અને લોકો તાળી પાડી ઉઠ્યા હતા, કારણ કે એમની જે અંદાજ હતી, જે એમની બોલવાની છટા હતી, એ એકદમ અલગ જ અંદાજ હતી અને લોકોને પસંદ પડી. લોકો પાસે જે મત માંગવા માટે એમણે નિવેદન કર્યા હતા, મત માંગવા માટે જે એમણે ઉદાહરણ અને દાખલાઓ આપ્યા હતા, એ દાખલાઓ લોકોના મગજમાં બેસી ગયા. આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી ટૂંક સમયમાં જ યોજાવાની છે, જેને લઈ જન આક્રોશ યાત્રા ત્રીજા તબક્કામાં દક્ષિણ ગુજરાતમાં ફરી રહી છે. ત્યારે ચૂંટણી જ બતાવશે કે આ જન આક્રોશ યાત્રા જે છે એનો પડઘો કેટલો પડ્યો.
રિસ્પેક્ટેડ એમએલએ સાહેબ, એક્સ એમએલએ સાહેબે હમણાં વાત કરી, મંચસ્થ અમિત સર, તુષાર સર, આ બધાને જોઈએ ને તો સાદગી શું છે, ઈમાનદારી શું છે ખબર પડે. અમે એકલા હોઈએ ત્યારે તુષાર સરને હું હસતા હસતા કહું કે મારા બાપા જો મુખ્યમંત્રી હોય ને તો મને તો બાંધવો પડે, મને બાંધવો પડે. આ એમની સાદગી છે, આ એમની સાદગી છે. પછી અમિત સર હોય કે આમાં આ લઈ લો, ભાજપ બહુ ફાંકા ફોજદારી કરે છે ને, બધા સર્વે કરાવે છે ને, એની જો છઠ્ઠીમાં તાકાત હોય તો એક સર્વે એવો કરાવે કે ઈમાનદાર નેતા કઈ પાર્ટીમાં છે, ઈમાનદાર નેતા કઈ પાર્ટીમાં છે. ખાલી દે ધનાધન. હમણાં વળી અમારું થોડુંક નબળું છે ને એનું પાટે છે તો હાવ પથ્થર રગડવામાં બાકી નથી રાખતા. આવું ચાલે? હા, અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી હુવા નથી દેતા. આવું ચાલે? ખેતરમાં વધુ કામ કરીએ તો વધુ મોસમ થવી જોઈએ, હા કે ના? તો અમે રાત દી દોડીએ છીએ તો અમારા બી બમણા થાય એવું કંઈક કરો યાર. દર ચૂંટણીએ એક જ બાજુ એક જ બાજુ થોડાક માણસ થાવ, એ કેવા આવ્યા છીએ કે અમારી સરકાર આવશે, અમે પોલીસ વાળાને જોઈ લેશું, ઓલાને જોઈ લેશું. ભાઈ, તમે મત ના દ્યો તો અમારાથી પાપડ ના ફાટે હો. હા, અમે જે મોટી મોટી કરીએ તમારા મતને લીધે કરીએ, અને મત દેવાના હો તો આગળ હજી મોટી મોટી કરીએ. હા કે ના? મને તમે આવીને એમ કહો કે મારું ધરું સુકાય છે, મારું ભીંડો સુકાય છે, મારા ટામેટા સુકાય છે, મને દવા આપો. એટલે હું તમને દવા આપું કે લ્યો આ સસ્તામાં સસ્તી ને સારામાં સારી દવા, સો રૂપિયાની દવા હારું હારું બોલીને હજારમાં દાબી દઉં. હા કે ના? તમે ઘરે જાઓ છો, બીજે દિવસે દવાનો છંટકાવ કરો છો, તમારું ધરું ભરી જાય છે, તમારો ભીંડો ભરી જાય છે, તમે જે વાવ્યું એ બધું ભરી જાય છે. પણ મનમાં તો એ વિચારો, બાપુ માણા હારો, બાપુ ધર્મની વાતો કરે, બાપુ મોટું ટીલું કરે, બાપુ સનાતનના નામે હો હા કરે. બીજે દિવસે આવો, બાપુ બરી ગયું, કઈ વાંધો નહીં, બીજી દવા લઈ જાઓ, એનાથી સારી પચાસ રૂપિયાની દવા પાછી પંદરસો માં નાખું. એમ તમે કેટલી વખત બાપુને માફ કરશો એ મારે જવાબ જોઈએ છે, પછી મારી વાત પૂરી કરવી છે. કેટલી વખત? ત્રીજી ચોથી વખતે તો મને એવું લાગે કે આ ખાખી સૈનિકોને ધક્કો થાય અથવા તો એકસો આઠ મારે બોલાવવી પડે. હા કે નહીં? કે તારી જાતનો બાવો મારું. હા કે ના? ત્રીજી વખત આવું થઈ જાય, પંદર દિવસમાં આવું થઈ જાય. એટલે તમે રોગે રોગી રાત્રે સાડા અગિયારે ખોટું બોલો છો બધા. જો તમે એવું કરતા હો તો ત્રીસ ત્રીસ વર્ષથી તમારું ધરું બારી નાખ્યું, હજી કેમ એગ્રો બદલતા નથી? એગ્રો બદલતા કેમ નથી? એ નવો એગ્રો લઈને આવ્યા છીએ, પંજાને લઈને આવ્યા છીએ. એક વખત અમને ટ્રાય કરો, વીઘે પાંચ ખાંડી ન થાય તો તમારા ગામમાં ઘૂસવા ના દેતા, ઘૂસવા ના દેતા. એટલા માટે વંદન કરીએ છીએ અમે. અમે અમે તમે તલવારું ખેંચી શકો ને એવું બોલી શકીએ. અમારે તંત્રના દાંત ખાટા કરવા હોય તો કરી શકીએ. કલેક્ટર એટલે વળી શું? મારા ભાઈએ જે વાત કરીએ, કલેક્ટર શું? કોઈ પણ યુપીએસસી જીપીએસસી કોઈ પણ હોય તો શું? પાવર વગર બધું નકામું છે. સોનાના વાયર નાખો, એ વાયરની વાહ વાહ થાય, પણ એમાં પાવર ના હોય તો ઝીરોનો લેમ્પે ન થાય, ન થાય. એમ તમારા માટે અમે તાર બનવા તૈયાર છીએ, તમારા માટે અમે થાંભલા બનવા તૈયાર છીએ. કુદરતની સાક્ષીમાં, ધર્મની સાક્ષીમાં કહું છું, જિંદગીને ફૂલ સ્ટોપ મૂકવું પડે તો તમારા માટે મૂકવા તૈયાર છીએ. પણ તમે ક્યાંય દેખાવ કે ન દેખાવ, તમે ક્યાંય દેખાવ કે ન દેખાવ, એ તારનો કરંટ તમે છો, તમે છો અને તમે છો. થાય છેલ્લે મારી વાત પૂરી કરું છું. તમને બે હાથ ત્રીજું માથું જોડીને દંડવત કરું છું. મારી લડાઈ ખાલી રાજકારણ પૂરતી કે ખાલી પાર્ટી પૂરતી અમારી લડાઈ નથી. ઓગણીસો ને સુડતાલીસ થી આજ સુધીમાં સનાતનના નામે જો કોઈએ સૌથી વધુ પોતાનો સ્વાર્થ સિદ્ધ કર્યો હોય તો એ બીજેપીએ કર્યો છે. અત્યાર સુધી સનાતનને, ધર્મને પોતાના સ્વાર્થ માટે પગથિયા બનાવ્યા છે. અને મારા ગુરુએ મને શીખવાડેલું છે કે ધર્મમાં સમર્પણ હોય, ધર્મમાં ત્યાગ હોય, ધર્મમાં સત્ય હોય, ધર્મમાં નીતિ હોય, પણ જો કોઈ પોતાના સ્વાર્થ માટે ધર્મનો ઉપયોગ કરે ને તો એનાથી મોટો કોઈ પાપી ન હોય, કોઈ પાપી ન હોય, કોઈ પાપી ન હોય, જે બીજેપી કરતી આવી છે. મારે તમને કહેવું છે, અમારી વાતમાં સત્યનો રણકો લાગે, ઘડીક વાર માની લ્યો કે અમે અમારા સ્વાર્થ માટે બોલીએ છીએ, અમે ખોટું બોલીએ છીએ, પણ તમે જે ભગવાન અને માતાજીમાં માનો છો, તમારા જે ઈષ્ટ દેવ અને દેવી છે, તમારા જે અલ્લાહ છે, તમારા જે ઈશ્વર છે, મને ભરોસો છે મારા મારા સત્ય ઉપર. કાલે સવારે એમની સામે ઉભજો, એની સામે ઉભજો, અને જો તમને એવું લાગે કે ઓલા બાપુની વાતમાં સત્ય તો છે, બાપુની વાતમાં સત્ય તો છે, તો કાલથી વળગી પડજો. હા તો હું ગયો તો કોંગ્રેસનું પેલા ફલાણા ભાઈએ કીધું અમિત સાહેબ આવતા હતા એટલે જવું પડે. એલા ભાઈ આમ ના હોય, લગ્નમાં જઈએ તે થોડુંક વધામણું લખાવીએ છીએ, હા કે ના? તો અમે વધામણું નથી માંગતા, એક વખત અમારી હરી કરી લ્યો ને ભાઈ. હા, એટલે ધર્મના રક્ષણ માટે એક બાજુ નક્કી તમારે કરવાનું છે ભાઈ, અમે તમને કોણ બદલવા વાળા? જે વિસ્તારમાં, જે દેશમાં તમારો ને મારો જન્મ થયો છે, તો ક્યાંક ને ક્યાંક તમારી માં કે મારી માં એવું નથી ઈચ્છતી કે આપણે માઈકાંગલા રહીએ, હા કે ના? તમારે ને મારે મળદ બનીને નક્કી કરવું છે કે સત્ય સાથે રહેવું કે અસત્ય સાથે. નક્કી એ કરવાનું છે કે ધર્મ સાથે રહેવું, સાચા વાસ્તવિક ધર્મ સાથે રહેવું કે અધર્મ સાથે રહેવું. તમારે ને મારે નક્કી કરવાનું છે કે નીતિ સાથે રહેવું કે અનીતિ સાથે રહેવું. તમારે ને મારે નક્કી કરવાનું છે કે ઈમાનદારી સાથે રહેવું, સચોટ ઈમાનદારી સાથે રહેવું કે ભ્રષ્ટાચાર સાથે રહેવું. હું તમને કહું, છેલ્લી બે મિનિટ, કોંગ્રેસ પાર્ટી એ માવતર પાર્ટી છે, માવતર પાર્ટી. આ દેશમાં આ દેશમાં કોઈ કોંગ્રેસને માને કે ન માને, કોંગ્રેસને સ્વીકારે કે ન સ્વીકારે, પણ આ દેશમાં એક માયનો લાલ એવો નથી કે કોંગ્રેસને ગાળ દેવા માટે સક્ષમ હોય. કારણ કે આઝાદી, લોકશાહી એમાં જો માં હોય તો એ કોંગ્રેસ છે ને, એટલા માટે એ માવતર છે, એટલા માટે માવતર છે. વિશેષ કહેવું હોય તો ઘણું બધું કહી શકાય, પણ એક વાતની ટકોર કરતો જાવ કે બીજેપીને ડર લાગતો તો કે પાપનો ઘડો ભરાઈ ગયો છે અને સત્યાવીસમાં આપણું ધોરું થઈ જવાનું છે, કોંગ્રેસની સરકાર આવે છે, એટલા માટે કોંગ્રેસના મત તોડવા માટે આમ આદમી પાર્ટી નામના ગલુડિયાને રોટલી નાખવાનું ભાજપે ચાલુ કર્યું છે.
ભાજપે ચાલુ કર્યું છે, સાવધાન થઈ જજો. બસ મારી વાત પૂરી કરું છું. પણ જો તમને મારી વાતમાં સત્યનો રંગ લાગતો હોય, ટકોર લાગતું હોય, ખરેખર એક વખત આ બધું ભૂલીને, ખોટો આભાસ ભૂલીને વાસ્તવિક ધર્મ, વાસ્તવિક લોકશાહી, વાસ્તવિક આઝાદી સ્વીકારવી હોય અને એક વખત કોંગ્રેસને તાકાતથી ચાન્સ આપવો હોય તો તમારે પણ અમને ટેકો દેવો જોઈએ. હા કે ના? પાકું? જો પાકું તો જે ભગવાન, માતાજી, ઈશ્વર, અલ્લાહમાં માનો છો એ નજર સમક્ષ રાખીને અમારો હોસલો વધારવા માટે, સામેવાળાના દાંત ખાટા કરવા માટે પ્રતિજ્ઞા અને વચન તમારે મને આપવું જોઈએ. હા કે ના? જો હા તો બે હાથ ઊંચા કરીને મને વચન આપો કે હા હા હા, કોંગ્રેસ માટે મહેનત કરીશું અને કોંગ્રેસની સરકાર લાવીશું અને સામેવાળાને ઘર ભેગા કરીશું.